એક દાડાનો અમલ બન્યો માં. તમે જાવલા અને મોવાલ બબર તલાઈની એક દાડો મારમાં ઉતર્યો. હાથ હાથ રાતોની એક એક રાત મોદી પ્રભાત બનતો નહીં અને મલડોની રાત ખૂટતી નહીં. અમર તલાઈની માથે મુવાલ કરીને ગોમ છે ને મુવાલના માથે મરક મેલ્યો છે માં. આ તો નવ હજાર નવસો ને નવ્વાણું વીઘોનો ગૌ કહેવાય. આ પારથી પેલે પાર કોઈને હાથ હંભરાય નહીં. આ મારી ચારેય માતાઓને હાથ હંભરાય એટલે બે જનાવર મેલ્યો. એક મુવાલ મેં મરગ મેલ્યો અને મોર ઓમલી પ્રથમ પરા રૂડિયો મોર મેલ્યો. કે મુવાલને માથે મરગો બોલે અને એનો હાથ મોરને હંભરાય, મોર બોલે એટલે મારી ચાર વડીને હંભરાય. આન મુવાલમાં માં અડધી રાતના ટોણે રબેણે વરડું નોર્યું હોય. દેવ કોઈને મારે નહીં, પણ નિમિત્ત કોઈને છોડે નહીં. દેવ કોઈને મારે નહીં, પણ નિમિત્ત કોઈને છોડે નહીં. દુનિયાની અંદર, આ દુનિયાની અંદર જેથી દેવના ધણી થઈ જાવ ને ખોમલ્યા, જેદા દેવના ધણી થઈ જાઓ એટલે ગમે એવું કપરું રોગ હોય, ગમે એવી કરમની કઠણાઈ હોય તોય નિહાળી મેલે. એ મારા માનો ડેરો છે. પણ ઓળખાણ પડે એના બાપની વાતો છે. બાકી તો અગ્નિના ગોરા, બાકી તો પથરાના પથરા જ છે. એના માટે જેને દેવનું ઓળખાણ નહીં એના માટે તો કશું નહીં. આન માગવાનું કામ મવાલીનું, જો કદી તમે ધરી ઉપર હોય માગતા પેલા ના લું તો મારું માનના ડેરાનું વેણ છે. રમેણા વલણું નોર્યું હોય ને મરગે બોંગ ઝીલી હોય, મરઘાનો હાથ હોબરી રૂડિયા મોરે હાથ પાડ્યો હોય, ટાર ટાર હાયમાં આન મારી ચારે વે હોભર્યું હોય. મોનું ના મોનું, પણ કોઈક કારા મોથાનો મોનવી જાગ્યો છે.
આન તે દાડ માં, તે દાડ મારી ચાર માતાઓનો આ મારમાં નટકો અધૂરો રહ્યો હોય, આન છડ ને વેદ મિલ્યા હોય. કોણ બોલ્યું માં, કોણ બોલ્યું, કોણ બોલ્યું માં, કોણ બોલ્યું? મુવાલના માથે કોણ બોલ્યું? મુવાલના માથે કોણ બોલ્યું? કોણ બોલ્યું? કોણ બોલ્યું? મરગો બોલ્યો માં, મરગો બોલ્યો, મરગો બોલ્યો માં, મરગો બોલ્યો. વલણું નોર્યું એમ મરગો બોલ્યો, વલણું નોર્યું એમ મરગો બોલ્યો, મરગો બોલ્યો. પોરો માર મિલો આવે, પોરો માર મિલો આવે, પોરો માર મિલો આવે, પોરો માર મિલો આવે. મારી પ્રિયા પ્રભાતની દેવાઓ, મારી મટબાલી મોનેટર મેલડી ઉધરો. માયાવો ભમર તલાઈ કેવડાયો, ધનટટ મેવડીનો માર્ગ વડાયો, વડાયો. ધનટના માર્ગ એક દાડો મેલડી આયો, એક દાડો તમે મોર ઓંબલી પ્રથમ પરાની ઓંબલી રૂડિયો મોર બિહાડ્યો દેવ્યો દેવ્યો.
મારી ચારેવની ઉપજાયની, મારી ચારેવની ને બજાયની, મારી નોમદારી કરમદારી ને નોમી નોમદારી. આવજે મારી ભમર તલાઈના વીરુ ડીરા ઉતરો. ચારે માઈ, ચારે માડી ઉતર્યો મારે, એ ચારે માડી ઉતર્યો બાર બગો. એ ચારે વે ખુદ્યું ભમર તલાય, ચારે વે ખુદ્યું ભમર તલાય. એણો દેને બોલે હકત મારી યાદ રૂપાવેલ પશુન મે માયા. લડી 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 લડી. એ હેડો માતાયો ભમર તલાઈની મોય મોદીએ સરોવર રૂડું યાર. એ બોલ તું ને ચાલતું બનાયું યાર, ઉગના મેલનું પૂતળું બનાયું તે નોમ વગરની નનોમી રાખ્યું, નો નોમ વગરની નનોમી રાખ્યું. એડો માતાયો ઉમર તલાઈની મોય સરોવર મોદીએ બોરા માર. બાબો બનેલી લાગણી બાબો બાબો. એડો માતાયો ઉમર તલાઈની મોય સરોવર મોદીએ બાર બપો. વાજીએ બોરાને એ ખોદવું સરોવર. એ જોવા જઈએ એ ભમર ખોદીએ માળી સરોવર. એ હાથે હાથ રાત બોધ્યો યાર, એની માળી બનાઈ રાતો એ. એ મુવાલ ગોમે, મુવાલ ગોમે મરગો મેલ્યો યાર, મારી નનો મીહો ભરજો યાર. પ્રથમ પરાને ઓબલીનું ઝાડ, ઓબલીએ મોર મેલ્યો તે દાડ. લરી લરી માં. દોરિયા રેવણ ઉતર્યા બોરા માર, સરોવર મોદે ચારે વાજ. એ આગલા પગોએ લાય ખોદાય, પાછલા પગોએ પાડો રે બનજાય. મલપુષ્ટિ મલડો એ મોડિયા મુવા લગો મેં આય. એ રંગને બે રંગ બજા તે દાડ, રાતના ખૂટી મલ વિચારે આજ. અડધીક રાતનો, અરે અડધીક રાતનો મજર વાગ્યો તે દાડ, હું આલમો મેં વિચાર કર્યો યાર.
બા.